તો પંચમહાલના સિમલિયા ગામે જિલ્લા પુરવઠા વિભાગે ચેકિંગ હાથ ધર્યું હતું. એલપીજી ગેસ એજન્સીમાં ચેકિંગ હાથ ધરાયું. તપાસમાં એલપીજી ગેસ સિલિન્ડર ભરેલી શંકાસ્પદ ટ્રક મળી આવી. પુરવઠા વિભાગે ગેસ સિલિન્ડર સહિત મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આકસ્મિક તપાસ દરમિયાન ગેરરીતિઓ પણ મળી આવી. ગોડાઉનમાં ચારસો સત્તાવન એલપીજી ગેસ સિલિન્ડરની ઘટ જોવા મળી.
જિલ્લા પુરવઠા વિભાગની ટીમે ઘોઘંબા તાલુકાના સિમલિયા ખાતે આવેલી ગેસ એજન્સી પર આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ ગોડાઉન ખાતે અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવ્યાનો અહેવાલ સામે આવ્યો છે. ત્યારે જિલ્લા પુરવઠાના અધિકારી, જે જિલ્લા પુરવઠા અધિકારી આપણા સાથે જોડાયેલા છે, તેઓ સાથે વાત કરીશું. સર, સિમલિયા ખાતે જે ગેસ એજન્સી છે, ગેસ એજન્સીનું નામ શું છે અને એ કયા પ્રકારની ગેરરીતિ સામે આવી છે?
સિમલિયા ખાતે જે રાજખુશી નામની ભારત ગેસ એજન્સી આવેલી છે, એ એજન્સીની અંદર અમારા જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા આકસ્મિક આશરે બે વાગ્યાની તપાસ હાથ ધરેલ છે. આ ગેસ એજન્સીની અંદર પહેલી ગેરરીતિ એ બહાર આવેલ છે કે આ ભારત ગેસ એજન્સીની ગોડાઉન છે, એજન્સી છે. આ ગોડાઉનની અંદર અન્ય એજન્સી એટલે કે એચપી ગેસ એજન્સીની એક ટ્રક સિલિન્ડર ભરેલી મળી આવેલ છે. એની અંદર કુલ એકસો ને બેતાળીસ એચપી ગેસ એજન્સીના સિલિન્ડરો ભરેલા છે અને આ જે મુદ્દામાલ છે, આ મુદ્દામાલ કુલ દસ લાખ એકવીસ હજાર પાંચસો ને બ્યાસીનો મુદ્દામાલ છે. એ મુદ્દામાલ અનધિકૃત રીતે આ ગોડાઉનમાં સંગ્રહ કરેલ હોય, જેને જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, આ જે એજન્સી છે, આ બપોરથી જિલ્લા પુરવઠા વિભાગની ટીમ આકસ્મિક તપાસ હાથ ધરી, આ ગોડાઉનમાં કઈ પ્રકારની, કયા પ્રકારની ગેરરીતિ સામે આવી છે?
આ ગોડાઉનની અંદર તપાસણી કરતાં જે પાંચ કેજીના સિલિન્ડર હોય છે, ચૌદ પોઈન્ટ બે કેજીના સિલિન્ડર હોય છે ને ઓગણીસ કેજીના સિલિન્ડર હોય છે, એવા જુદા જુદા સિલિન્ડર ખાલી ભરેલાની જે તપાસણી કરતાં કુલ ચારસો ને સત્તાવન સિલિન્ડરની ઘટ મળી આવેલ છે. આ ઉપરાંત અન્ય પણ જે આપણો એલપીજી ઓર્ડર બે હજાર વીસનો છે, એ મુજબની ઘણી બધી ગેરરીતિઓ આ એજન્સી મળી આવેલ છે અને આ એજન્સીની સામે જે એલપીજી ઓર્ડર બે હજાર વીસ અંતર્ગત જે અમને સત્તા મળેલ છે, એ સત્તાની રૂએ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
જી, ચોક્કસથી જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જે ઘોઘંબા તાલુકાના સિમલિયા ખાતે જે ગેસ એજન્સી છે તેના પર આકસ્મિક તપાસ કરતા અનેક પ્રકારની ગેરરીતિઓ સામે આવી છે. સાથે સાથે જ જે અન્ય અન્ય કંપનીના જે ગેસ સિલિન્ડરો છે તેની ટ્રક પછી જપ્ત જમા કબજે કરી લેવામાં આવી છે અને હાલ જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા આ સમગ્ર મામલે તપાસ ધરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Namdev Patil, Gujarat first news, Ghoghamba, Panchmahal.